લગધણી, હું છું અંકિતા પટેલ. મારી યુટ્યુબ ચેનલમાં તમારું કરું છું હાર્દિક સ્વાગત. આજે આપણે પંજાબી ટાઈપ લીલી તુવેરનું શાક બનાવવાનું છે. તેમાં આપણે કઈ સામગ્રી જોવે ને હું તમને બધી બતાવી દઉં. તો મેં પેલા લીલી તુર લઈ લીધી છે અને એને આપણે ફોલીને કમ્પ્લીટ કરી અને જરાક વાર ગરમ પાણીમાં અડધી ચમચી મીઠું અને ચપટી આપણે ખાંડના દાણા નાખી અને મેં બાફી લીધી છે. ખાંડના દાણા નાખવાથી છે ને એનો કલર ચેન્જીસ નથી થતો, એવી એકદમ લીલી ચમ જેવી રહેશે, તમે જોઈ શકો છો. અને એમાં બીજું હવે શું જોવે ને પંજાબી સ્ટાઇલ શાકમાં હું તમને બધી એનું બતાવી દઉં. ટમેટાની ગ્રેવી, કાંદાની ગ્રેવી, આ ગાજરની ગ્રેવી અને આ છે આપણે સિંગનો ભૂકો 1 ચમચી અને 2 ચમચી જેવો લીધો છે આપણે ચવાણાનો ભૂકો અને આદુ લસણ મરચીની પેસ્ટો અને આ બધા આપણે છે સૂકા મસાલા, તજ, લવિંગ, તમાલપત્ર ને એ કડી પત્તા. હાલો હવે આનો ચાલુ માથે મેકી કડાઈ. હવે એમાં આપણે નાખી દેવી તેલ. આપણે પંજાબી ટાઈપ શાક બનાવવાનું છે એટલે તેલનો ભાગ જરાક વધારે રાખવાનો. આપણું તેલ થઈ ગયું છે સરસ મજાનું ગરમ ને હવે નાખી દેવી આપણે હિંગ અને હવે નાખવી આપણે તજ, લવિંગ, તમાલપત્રું અને કડી પત્તા. અને હવે નાખી દેવી આપણે આદુની પેસ્ટ ને મરચાની પેસ્ટ ને હવે સારી રીતે એને તતડવા દેવી. હવે આપણે સારી રીતે હલાવી લેવી ને હવે નાખી દેવી આપણે કાંદાની ગ્રેવી. હવે કાંદાની ગ્રેવી આપણે સારી રીતે હલાવી લેવી અને હવે નાખી દેવી આપણે ગાજરની ગ્રેવી. કાંદાની અને ગાજરની ગ્રેવી બે સાથે આપણે વઘાર કરી નાખવાનો છે એટલે બે હારે મિક્સ થઈ જાય અને સારી રીતે સતળાઈ જાય અને સારી રીતે હલાવી નાખવાનું છે. હવે કાંદાની અને ગાજરની ગ્રેવી થઈ ગઈ છે કમ્પ્લીટ ને હવે નાખી દેવી આપણે ટમેટાની ગ્રેવી અને હવે એને સારી રીતે મિક્સ કરી દેવી. હવે આપણે સ્વાદ અનુસાર પ્રમાણે મીઠું અને હળદર, અડધી ચમચી જેવી હળદર. હવે એને સારી રીતે આપણે કૂક થવા દેવી ગ્રેવીને હલાવીને. હવે આપણે જરૂરિયાત મુજબ આપણે નાખી દેવી ચટણી, જેવી તમે તીખું ખાતા હોય એ પ્રમાણે નાખી દેવાનું ને સારી રીતે હલાવી નાખવી પાછું. હવે આપણે નાખી દેવી સિંગનો ભૂકો ગ્રેવીમાં અને ચવાણાનો ભૂકો નાખી દેવી. 1 ચમચી સિંગનો ભૂકો અને 2 ચમચી આપણે ચવાણાનો ભૂકો. હવે સારી રીતે આપણે ફ્રાય થવા દેવી પહેલા. હવે આપણે તુરના દાણા એડ કરી દેવી ગ્રેવીમાં અને સારી રીતે મિક્સ કરી દેવી. હવે સારી રીતે બરોબર આપણે હલાવી લેવાના છે ગ્રેવી સાથે. હવે સરસ મજાનું આપણે ગ્રેવી સાથે લચકા જેવી તુવેર ભળીને થઈ ગઈ છે કમ્પ્લીટ ને હવે નાખી દેવી આમાં થોડુંક એવું પાણી એડ કરી દેવી. હવે પાણી બધું આપણે સારી રીતે નાખી અને સારી રીતે આપણે હલાવી નાખવી પાછું. હવે આપણે પાણી હવે નાખી દેવી આપણે ગરમ મસાલો અને 1 ચમચી ધાણા જીરું.
આ 1 ચમચી ધાણા જીરું, અડધી ચમચી ગરમ મસાલો. ને હવે સારી રીતે હલાવી દેવી, માથે ઢાંકી દેવી હવે ડીશ, એટલે સારી રીતની તેલનો રસો છૂટી અને કનેરી ઉપર બધો આવી જાય. હવે ડીશ અને 5 મિનિટ કૂક થવા દેવી એટલે સરસ મજાનું આપણું થઈ જાય શાક કમ્પ્લીટ. આપણે ડીશ ખોલીને જોઈ શકીએ આપણું શાક બનીને થઈ ગયું છે તૈયાર. જોઈ શકો એકદમ લાજવાબ મારા મમ્મી સ્ટાઇલમાં બનાવ્યું છે મેં શાક. તમને આ કેટલું સરસ ફાઈન આમ જુઓ, કિનારી ઉપર બધું તેલ આવી ગયું છે. અને આ તમે એક રોટલી ખાતા એના ઝડપથી તમે 3 રોટલી ખાઈ જાઓ એટલું સુપર ટેસ્ટી આપણે બને છે આ લીલી તુવેરનું શાક છે. હવે આપણે નીચે ઉતારી લેવી ગેસ બંધ કરીને. તમે જોઈ શકો છો કેટલું આપણે લીલી તુવેરનું શાક બનીને પંજાબી ટાઈપ કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે આપણે એનામાં ધાણા એડ કરી દેવી. એકદમ લચકાદાર શાક બન્યું છે આપણે લીલી તુવેરનું. હવે આપણે ધાણા માથે એડ કરી દેવી.
આપણે પંજાબી ટાઈપ લીલી તુવેરનું શાક બનીને થઈ ગયું છે તૈયાર. તમને આ રેસીપી સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને જરૂરથી સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તમને આ શાક સારું લાગ્યું હોય લીલી તુવેરનું તો મને જરૂરથી કમેન્ટ કરીને કહેજો કેવું લાગ્યું મારું શાક. અને તમે જરૂરથી આ શાક બનાવજો, તમે આંગળા ચાટતા રહી જાજો, એટલું મસ્ત લાજવાબ આ શાક બને છે. તમે જરૂરથી સબસ્ક્રાઈબર તો કરજો જ.